બિલિયાળા મગફળી કેન્દ્રની અંદર કડદો થતો હોય, એક ખેડૂતભાઈએ મને વાત કરી અને એ કડદાનો અમે પર્દાફાશ કર્યો. ત્યારે મારા ત્યાંથી નીકળી ગયા પછી એ ખેડૂતને ઢોર માર મારવામાં આવ્યો અને એને ધમકીઓ આપવામાં આવી કે રાજકુમાર જાટ સાથે જેવું કર્યું એવું જ અમે તમારી સાથે કરશું, એવી ધમકીઓ આપવામાં આવી અને કહેવામાં આવ્યું કે જિગીશાબેનને શું કામ બોલાવ્યા. એટલે એ દરમિયાન આ ખેડૂતોને માર મારવાના કારણે સિવિલ હોસ્પિટલમાં દાખલ હતા, ત્યાં એની ટ્રીટમેન્ટ પણ ન થઈ, પોલીસ દ્વારા એની ફરિયાદ પણ લેવામાં નથી આવતી અને પોલીસ તંત્ર દ્વારા એવું પણ કહેવામાં આવે છે કે અમુકને નામ નહીં લેવાના તો જ ફરિયાદ લેશું, બાકી નહીં લઈએ. એટલે મારું કહેવાનું એમ છે કે ગરીબ ખેડૂત બિચારો ક્યાં જાય? એની સાથે દરેક જગ્યાએ કડદો થાય અને એ કડદા માટે, એ ભ્રષ્ટાચાર માટે એ અવાજ ઉઠાવવા જાય તો સરકારમાં બેસેલા, સહકારી તંત્રમાં બેસેલા લોકો એમને માર મારે, એમને ધમકીઓ આપે. એ ધમકીની, એ મારની ફરિયાદ કરવા એ પોલીસ સ્ટેશને જાય તો પોલીસવાળા એમ કહે કે તમારે નામજોગ ફરિયાદ નહીં કરવાની, ગોંડલની અંદર ગણેશનું કે લાલાનું નામ નહીં લેવાનું તો અમે તમારી ફરિયાદ લેશું. તો એ બિચારો ખેડૂત જાય ક્યાં? અમે એટલા માટે એસપી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ અને મારી એસપી સાહેબને નમ્ર વિનંતી છે કે યોગ્ય તપાસ થવી જોઈએ. આ કાર્યવાહી જે કહેવાય ને કે જે વારદાત બની છે એની આ યોગ્ય ફરિયાદ લેવાવી જોઈએ, નામ જોગ ફરિયાદ લેવાવી જોઈએ. જે ખેડૂત સાથે વારદાત બની છે એ તમામ વારદાતમાં એમના ઉલ્લેખ થવો જોઈએ, એમની યોગ્ય તપાસ થવી જોઈએ, યોગ્ય એને ન્યાય મળવો જોઈએ અને ખાસ કરીને જે આરોપી છે એમને પણ યોગ્ય સજા થવી જોઈએ અને પોલીસ તંત્રમાં બેઠેલા લોકો જે આવા લોકોને છાવરે છે એમની ઉપર પણ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.